ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક, હાથ. હે પ્રભુ, તે આ ત્રણ વસ્તુ મને આપી, મને ધન્ય કર્યો, મને શ્રીમંત કર્યો, ધનવાન કર્યો. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક અને હાથ, બહુ દઈ દીધું નાથ, ચોથું નથી માગવું. હે નાથ, તે બહુ દઈ દીધું, હવે ચોથાની કશાની જરૂરત નથી મારા વાલા. તે મને હૈયું આપ્યું, તે મને મસ્તક આપ્યું, તે મને હાથ આપ્યા. મસ્તકમાં હું દૈવી વિચારો ભરું, હૈયામાં હું દરેકના માટે સદભાવનાને ભરું અને પછી આ હાથથી સારા કર્મ કરું. તે મારા ઉપર બહુ કૃપા કરી. આ હાથ એટલે કર્મ, હૈયું એટલે ભક્તિ અને મસ્તક એટલે જ્ઞાન. અને આમ જ્ઞાન, કર્મ અને ભક્તિથી યુક્ત હું ઋષિ જીવન જીવું. આ તેજસ્વી, તેજસ્વીનાવધીતમસ્તુ. આપણું અધીત, આપણું સાંભળેલું, આપણું શીખેલું તેજસ્વી બને.